Surat શહેર દુનિયાભરમાં અગ્રસર થઈ રહ્યું છે તે ઉત્તર પ્રદેશના 13 જેટલા મેયરો સુરતની મુલાકાતે આવ્યા હતા અને surat મહાનગરપાલિકાના વિવિધ પ્રોજેક્ટોનું પ્રેઝન્ટેશન નિહાળ્યું છે. surat શહેર સમગ્ર એશિયામાં સૌથી ફાસ્ટ વિકસતો શહેરમાંનું એક છે. ત્યાં surat શહેર ઔદ્યોગિક નગરી છે. અહીં ઉદ્યોગોની સાથે સાથે વસવાટ કરતા લોકોની સંખ્યામાં પણ સતત વધારો થઈ રહ્યો છે. તેવા સ્થિતિમાં પણ surat મહાનગરપાલિકા અનેક પડકારોને પાર કરીને લોકોની સુખાકારી માટે વિવિધ પ્રોજેક્ટ કાર્યરત કરી રહી છે. સમગ્ર દેશમાં અને દુનિયામાં surat શહેરના વિકાસની વાતો થઈ રહી છે ત્યારે ઉત્તર પ્રદેશના મેયરો સુરતની મુલાકાતે આવ્યા હતા. surat શહેરમાં ઉત્તર પ્રદેશના 13 જેટલા મહાનગરપાલિકાના મેયરો અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન તેમજ અધિકારીઓ સુરતની મુલાકાતે આવ્યા હતા. surat શહેરના મહત્વના કેટલાક પ્રોજેક્ટોની વિગતો મેળવી હતી. સુરતના અધિકારીઓ દ્વારા આવેલા તમામ મેયર અને અધિકારીઓને મહત્વના પ્રોજેક્ટનું ડેવલપમેન્ટ કેવી રીતે કરવામાં આવ્યું છે, તે surat મહાનગરપાલિકા દ્વારા જે આવક ઊભી કરવા માટેના પ્રયાસો કર્યા છે તે અંગે પણ વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. તો surat મનપાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પરેશ પટેલે જણાવ્યું કે surat મનપા દ્વારા જે પ્રકારે આવક ઊભી કરાઈ છે તેમાં સિમેન્ટના રોડ બનાવવામાં આવી રહ્યા છે, ડ્રેનેજ સિસ્ટમની અંદર સુધારો કરાયો છે, તેમ વિવિધ પ્રોજેક્ટને લઈને પણ ઉત્તર પ્રદેશથી આવેલા તમામ મેયરો અને અધિકારીઓને આ બાબતે માહિતી આપવામાં આવી હતી. તેમની જિજ્ઞાસા હતી કે surat આટલા ઝડપથી કેવી રીતે વિકાસ કરી રહ્યું છે તેનું મોડલ અમારે જાણવું હતું. surat મનપાના વર્ટિકલ ડેવલપમેન્ટ કેવી રીતે કરી રહી છે તેના વિશે પણ તેમના પ્રેઝન્ટેશનમાં ઘણી ખરી બધી માહિતી એકત્રિત કરાઈ છે. શહેરના ગંદા પાણીમાંથી કરોડો રૂપિયાની આવક surat મનપા કયા પ્રકારનો પ્રોજેક્ટ ઊભો કરીને મેળવી રહી છે તે અંગે પણ તેમણે પ્રેઝન્ટેશનમાં માહિતી મેળવી હતી. આવતીકાલે કેટલાક મેયરોની ટીમ અમદાવાદ ખાતે પણ રવાના થવાની છે. સુરતના વિકાસની અને તેની તેજ ગતિની પાછળ કયા પ્રકારની કામગીરી થઈ રહી છે તેનો અભ્યાસ પણ તેમણે કર્યો હતો.
surat મહાનગરપાલિકા દ્વારા એક પ્રેઝન્ટેશન જવામાં સવારથી આજે 10 વાગ્યાથી પ્રેઝન્ટેશન શરૂ કરવામાં આવ્યું છે, જ્યાં સુરતમાં આજે ઉત્તર પ્રદેશના 17 જેટલા મેયરો અને એમના અધિકારીઓ મહેમાન બન્યા છે. આ અધિકારીઓ અને મેયરશ્રી એ જાણવા માગે છે કે surat શહેરનું આટલી ઝડપથી ડેવલપમેન્ટ કઈ રીતે થઈ રહ્યું છે. એમણે એ જાણવું છે કે પાણીમાંથી surat કેવી રીતે પૈસા ઊભા કરે છે. એમણે એ જાણવું છે કે ડ્રેનેજની સિસ્ટમ શું છે. એમણે એ જાણવું છે કે વર્ટિકલ ડેવલપમેન્ટ પાછળનું કારણ શું છે. એમણે એ જાણવું છે કે સિમેન્ટ કોન્ક્રીટના રોડ કેવી રીતે બનાવાઈ રહ્યા છે. આવા અનેક પ્રશ્નો સાથે આજે સવારથી આ સેમિનાર કોન્ક્લેવ કહી શકાય એ શરૂ થઈ ગયો છે. 3 દિવસ માટે ઉત્તર પ્રદેશના ઘણા મેયરો અહીં રોકાવાના છે. 2 ટીમ બનશે, એક ટીમ અમદાવાદ જશે અને એક ટીમ surat રોકાશે. 3 દિવસમાં ડિટેલ પ્રોજેક્ટોનું સંપૂર્ણ માહિતી સાથે મેયર્સોને અને એમની ટીમને આપવામાં આવશે.
surat શહેરમાં અગાઉ પણ અનેક શહેરના મેયરો સહિતના મુલાકાત લઈ પોતાના શહેરોની surat જેવી કામગીરી કરવા તત્પરતા બતાવી હતી. યુપીના 13 મેયરોએ સુરતની મુલાકાત લઈ પ્રોજેક્ટો નિહાળી તેમના શહેરોમાં પણ આવી જ સુવિધાઓ ઊભી કરવા આયોજન કરાશે તેમ કહ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.